બેઠો લે, બેજા બેજા. એટલે બધું સાફ સફાઈ કરી નાખી છે ને vatavaran નાખેલી છે. આ પાછળ જો સબકે પાછળ નવું મકાન બનાવ્યું અહીંયા આવી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. પહેલાં તો તમને બધાને રામ રામ ડાયરાને અને ગુડ મોર્નિંગ. તો સવાર સવારમાં મસ્ત નાઈન ધોઈને આપણે તૈયાર થઈ ગયા છે, જોવો તમે. અને દુકાને જાવ હતું, મેં કીધું આ મકાન પહેલાં આંટો મારી લો, કારણ કે ઓલો વેકરો કાલે આવ્યો હતો ને નાખ્યો તો ખણીયાને વાડા મૂકવાનું હતું. આ કૂતરા માથે ચડી જાય ને એટલે હું આ રસ્તેથી આવ્યો હતો, ને ચપ્પલ નથી લાવ્યો, કેમ કે આ મકાનેથી આવ્યો. તો જો પાણીની બોટલ લઈ લીધી છે ને ગાડી પર બેસી ગયો છે ને હવે દુકાને જવા નીકળવું છે. તો જઈએ આપણે દુકાને. ને vatavaran કંઈક બગડી ગયું છે, કંઈ વાંધો નહીં, આજના ફૂલ બ્લોગમાં બેનર રહેજો, જે હશે તમને બતાવીશ. અને આપણી ચેનલ પર નવા આવ્યા તો ખાસ કરીને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો, બરોબર? અને હવે જો અત્યારે 9:30 થયા છે, દુકાને નીકળીએ અત્યારે અત્યારમાં.
A few moments later.
તો શિયાળામાં દી ટૂંકાવે એટલે ખબર ન પડે કે કેટલા વાગ્યા. હજી તો સવારમાં આપણે આવ્યા, કામ કર્યું, બરોબર, સાફ સફાઈ કરી, દીવો બધી કરીને કામ કર્યું. ઘડીકમાં કેટલા વાગી ગયા જો, તો અત્યારે 1:30 વાગી ગયા. અને હવે હું જાઉં છું જમવા. તો લાઇટે વહી ગઈ છે, તમને ખબર પડી જ ગઈ છે. પાછળ જો ચારે બાજુ અંધારું છે, એટલે લાઇટ વગર મજા ન આવે. તો કાંઈ વાંધો નહીં, હેલો પહેલાં ફટાફટ ખાઈ આવીએ આપણે. તો લોકબોક મારી દીધો છે. કાચમાં જો આપણે ફેસ આમાં દેખાય એવો કાચ નખાયો હમણાં ને હમણાં. હા, લોક કવડો મોટું તાળું છે, જો કોઈથી ખુલે નહીં એવડું તો તાળું છે આપણી પાસે. સાવી જો એની. તો આપણે હવે જમી આવી, બરોબર. આ સાવી છે ને પાછા મોટા લોકની છે, તમે આની નહીં સમજતા. કાંઈ નહીં, હલો ખાઈ આવી અને તાળું લાગી ગયું છે લોક, ફટાફટ જમીન આવતા રહી એમ. અને ગાડી આપણી સામી પડી છે, જઈ અમે સાઈડમાં હર્ષલ આવે ને ત્યાં. હર્ષલ કંઈકનું કંઈક લઈને આવે. હર્ષલ શું લઈને આવ્યો? એવડી મોટી સાવી નિશાળ નથી ગયો તું તો કેમ અત્યારે? ઠીક, સવારની પાળી હોય ને. સાવી મૂકી હતી, એ પડી જાય છે, મારે ઘણી વાર ખોવાઈ જાય છે. બુલેટની તો બે વાર ખોવાઈ ગઈ, તમને ખબર જ છે. ધૂળે સડી ગઈ તો ઘડીકમાં કેવું થઈ ગયું. ભૂખ લાગે શિયાળામાં બહુ. હાલો તો આપણે ફટાફટ જઈ ને જમતા આવી ને પાછા આવીને બ્લોગ બનાવી, જો લાઇટ આવી જાય તો.
तो चलिए शुरू करते हैं।
હવે જમીને ઘરની બહાર આવી ગયો છે ને અત્યારે અમે રીલ બનાવી છે, તો પ્લાનિંગ લઈએ છીએ. કાલે ગાડી અહીં મૂકી હતી, આજે ગાડી અહીં મૂકી દીધી. અમે બે પ્લાનિંગ લઈશું. વીરાભાઈ અમારા કેમેરામેન છે ને ગાડીમાં ગાભો મૂકી દીધો. તેવી રીતની કંઈક ફની કોમેડી રીલ ઉતારવી છે. તો હવે જોઈએ કઈ રીતે બનાવી એમ, કઈ રીતે શૂટ લેવો અહીંથી, કેમ કે હમણાં પાછા હમણાં 2 વાગશે, મારે પાસે દુકાને જવું છે, એટલે ઉતાવળ રાખીએ. આપણે કામ કરી વીરા, અહીંથી લેજે એંગલથી, હું ઓલા પણ સામે ઊભો રહું, બરોબર? બસ આ સાઈડથી લેવાનું, હું ત્યાં ઊભો રહું, પછી કંઈક વિચારીએ એંગલ કે કઈ રીતનું લેવું એમ. એટલે કોમેડી ઉતારવાની છે એટલે જોઈએ હવે કઈ રીતનું થાય એમ. ને બસ જમી તો લીધું છે ને હવે પછી ધાબા પર કહું જાઉં હમણાં, એ પહેલાં હું કહું કોમેડી ફની રીલ ઉતારી નાખી એવું છે. તો કાંઈ નહીં, બના રહેજો બ્લોગમાં. તો અમે હવે અત્યારે ધાબા ઉપર જઈએ છીએ, કેમ કે નીચે એક રીલ ઉતાર હતી એ તો શૂટ થઈ ગઈ છે, અને ધાબા ઉપર જઈને હવે નક્કી કરી કઈ રીતની ઉતારી એમ. પહેલાં તો બધું મારે વસ્તુ ગોતવી પડશે. હું જ્યારે ધાબા પર જ રીલ બનાવી ગયો છું કોમેડી. એક તો પાણી પીયું છે ને બધું ઓલું થઈ ગયું. જો આ અહીંયા જ બેઠો હોય. લે બેજા પી જા. મારો બેટો અહીં ધાબા પર શું કરે કઈ ખબર ન પડે, ખોટે ખોટે ઉંકરા કાઢે ને ખબર પડી જાય ને આપણે આવી જઈએ લ્યો નખરા કરવા માટે. તો હવે આપણે કઈ રીતે શૂટ કરવું છે વિચારવું પહેલાં કે કઈ રીતે લેવાનું છે એમ, પછી એકાદ રીલ હજી શૂટ કરી નાખીએ એમ, પછી તો આજે આખો દિવસ માટે ઉપાધિ નહીં એમ. હા બોલ, હું બોલ શું છે? તો કાંઈ વાંધો, હાલો અમે વિડીયો બનાવી લઈએ. તો મોટું મોટું ધોઈને ફ્રેશ થઈને જો ને હાથ હજી ભીના છે, તો બતાવું. અત્યારે કંઈક વ્યૂ સારું આવે, જો સ્પાઈડરમેન જેવું લાગે. તો દુકાને જવું છે, મેં તો ઓલી ગાડી મૂકી દીધી અંદર અને આવી ગઈ હતી અત્યારે. તો હું કાલે લેતો હતો ખોટી તડકા. તો આ ગાડી હું ઘરે હતી ને એટલે લેતો, ખોટી તડકાની પડી રહે અહીંયા, સાયા તો રે કમસે કમ. તો હાલો આપણે હવે દુકાને જઈ. સાવી ક્યાં ગઈ? સાવી ભૂલાઈ જાય મને દર વખતે, વારંવાર એવું થાય, હોય ખિસ્સામાં ને ગયા ક્યાંક ગાડાવળી પડી હોય એમ. હવે દુકાને જઈ. હા બેટા. તો અત્યારે જો આપણે ઘરે આવ્યા છે અને ચા કોફી બને છે, તો મેં કીધું ઘરે અહીંયા ઊભો છું, ઘડીક બેઠો, મતલબ અહીંયા મહેમાન છે, તો મેં કીધું ઘરે બેઠા છે બધા તો ભલે બેઠા હું કહું. તો ઘડીક અહીં મજા આવે છે, પવન આવે છે, નાસ્તો વાતાવરણ છે ને વરસાદ એવું થઈ ગયું છે. બતાવું તમને જો કેવું થઈ ગયું, વરસાદ એવું વાતાવરણ થઈ ગયું છે, પણ વરસાદ નથી આવે એમ, કાંઈ તડકો બડકો હતો સવારનો, પછીનો કાંઈ આવ્યો નથી એવું છે બધું. તો આપણે તો અહીંયા ઘડીક આવ્યા હતા મકાન, જો ખાલી કરી નાખ્યો મકાન, કેમ કે બધું લાદીને એવું નાખવાનું છે ને એટલે બધું સાફ સફાઈ કરી નાખી છે. અને vatavaran કંઈક એવું બેકાર થઈ ગયું છે, જો બતાવું તમને બહારથી. જો અહીંયા વાતાવરણ જો વરસાદ એવું થઈ ગયો અત્યારે શિયાળામાં વરસાદ કેવું થઈ ગયું અત્યારે 4 વાગ્યાનું. હું કહું મોટો મોટો ધોઈને આવ્યો પછી બનશે તૈયારી કરશે યાર, પછી આપણે જાહો એવું છે બધું.
Emotional damage.
તો કાંઈ વાંધો નહીં, ક્યાં પડી આમ છે. તો આપણે ઘડીક વાર જઈને જઈએ આપણે દુકાને, બરોબર? પહેલાં તો ચા કોફી બને તો નાસ્તો બાસ્તો કરીને જઈએ, કેમ કે હમણાં આદત પડી ગઈ છે નાસ્તો કરવા. તો ચા પી લીધી છે ઘડીકમાં, અહીંયા આવ્યો એટલે તૈયાર થઈ ગઈ હતી, હાથ પાડ્યો, મેં કીધું આવું છું, હાલો ફટાફટ.
મૂકી દઈ બધું. મહેમાન હતા ને પતરિયો પડે છે, મકાન જોવા ગયા છે. હું અહીં બેઠો છું. અમારે તો આ મકાન છે ને અંધારું થઈ ગયું એવું લાગે છે અત્યારે, કેમ કે એક તો વરસાદ જેવુ વાતાવરણ થઈ ગયું અને એમાં અંદર અમારે અહીંથી ઓથારો પડે ને બધું એટલું અંદર. આ ઓલું પાછળની સાઈડનું મકાન છે ને એની લાદી નાખેલી છે. આ પાછળ જો સબકે એ પાછળ નવું મકાન બનાવ્યું, અહીંયા આવી લાદી આવી નાખેલી છે. તો એ બ્લેક કલરનો એટલે અહીંયા ચમકારા મારે છે. તો એવું છે બધું. ને આપણે આજે જ છે અત્યારે છે ને નાસ્તો તો કરવો હોય જ પડે, કંઈ ખાઈએ હવે. મારે ઘરે જો કે અત્યારે બધું નાસ્તામાં તો હોય જ. અને પાણીની બોટલ ભરી જવાની છે, તો હું ગોતું છું ક્યાં મૂકી દીધી. કાંઈ વાંધો હાલો, તમે કન્ટિન્યુ બોલ બ્લોગ, સોરી, કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા.
अरे कहना क्या चाहते हो?
તો વાગવા આવ્યા છે 9:30, એટલે 10, 9:30 તો થઈ ગયા છે, 10 કે ખબર નહીં. હા ભાઈ, એટલા જ થયા છે. હાલો ને ભાઈ, 10 વાગવા આવ્યા છે, તો આપણો બ્લોગ પૂરો કરી નાખી. તો કાંઈ નહીં, આપણી ચેનલ પર કરીને ખાસ કરીને હવે તો બ્લોગની સમાપ્તિ કરી તો આપણે પહેલાં તમને કહી દઈએ કે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકનને પ્રેસ કર્યું તો બસ મળશું આપણે આવવાના બ્લોગમાં બધાને. તો જય શ્રી રામને, ફરી એક નવા બ્લોગ સાથે મુલાકાત લ્યો આપણે કાલે હો. હાલો તો મળીએ આપણે કાલે હવે.